જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai કંપનીની સેન્ટા જોઈ રહ્યા છો, સેન્ટા વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ સેન્ટા ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે જો આ સેન્ટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. બે હજાર ચૌદને દસમા મહિનાના મોડલની ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી, સેકન્ડ ઓનરની ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Hyundai Santa વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં બેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai Santa F E version છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો ટુ ડબલ્યુ ડી વર્ઝન છે ગાડીનું, ઓટો ટ્રાન્સમિશન જોવા મળે રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ ગાડી અઠ્ઠાવન હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઇન કિલોમીટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો Hyundai Santa ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર, ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. આ ગાડીના માલિકનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે Hyundai Santa ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, સીતારામ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, વ્હાઇટ કલર, કંપની કલરમાં ગાડી જોવા મળી રહી છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ આ ગાડીમાં વ્હાઇટ કલરની હેડલાઇટ એડ કરેલ છે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Santa વેચી દેવાની છે. તમે વીઆઈપી નંબર છે જીરો નવ નવ્વાણું, તે ગાડીનો વીઆઈપી નંબર જોવા મળી રહેશે. જીજે જીરો વન અમદાવાદ જિલ્લાનું પાર્સિંગ છે. વીઆઈપી નંબર સાથે ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે, સેકન્ડ ઓનર. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છ લાખ પંચોતેર હજાર છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.